કરણેટ વિસ્તારમાં જે માટી ચોરીનો બનાવ છે, ઓરસંગમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં ચોરીઓ થાય છે. આ બાબતની ફરિયાદ પણ નોંધવામાં આવી છે, પણ જે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં જે ચાર નામો છે, નાના ને ટ્રેક્ટર ડ્રાઈવરને એ બધા છે. એટલે આજે મેં રજૂઆત કરી છે કે ઓગણત્રીસ હજાર મેટ્રિક ટન માટી ચોરાઈ હોય તો ઓછામાં ઓછો બે અઢી ત્રણ કરોડ રૂપિયા દંડ થાય, તો દંડ પણ સામાન્ય જે તે આ કરવામાં આવ્યો છે અને મોટા માથાઓને છોડી દેવામાં આવ્યો છે. તો જે મોટા માથાઓનું ઇન્વોલ્વમેન્ટ હોય, જે લોકો ત્યાં આગળ ધંધો કરતા હોય, જે લોકો આમાંથી જેને લીધે બ્રિજ જોખમમાં મુકાયો છે કરણેટનું, અને કરણેટના બ્રિજ પર કંઈ પણ નુકસાન થાય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકાર પર આવતું હોય છે. તો આ ચોરો જે કોઈ હોય એની પર પગલાં લેવા જોઈએ. ત્યાંથી કરણેટથી પાણી ડભોઈ નગરપાલિકામાં આવે છે, ડભોઈ નગરમાં આવે છે, એનો કૂવો પણ આને લીધે એ હલી ગયો છે, એટલે એ બાબતનું પણ ધ્યાન દોર્યું છે. અને એસપી સાહેબે પણ કીધું છે અને કલેક્ટરશ્રીએ પણ સૂચના આપી છે અને ખાણ ખનીજના અધિકારીઓને પણ કહેવામાં આવ્યું છે કે આ બાબત તાકીદે જે કોઈ સંડોવાયેલા હોય અને આના પરથી જે કોઈ ખરા ચોરો હોય એ લોકો પણ ફરિયાદ થવી જોઈએ. આ સાથે જ અમે ભાયલી વિસ્તારમાં જે પ્રધાનમંત્રી આવાસો વધારે પ્રમાણમાં થઈ રહ્યા છે એ બાબતનું ધ્યાન દોર્યું છે કે જ્યાં કરોડો રૂપિયાના ફ્લેટો હોય ને એની આજુબાજુ બધે જ ઠેકાણે પ્રધાનમંત્રી આવાસ થાય તો ડેવલપમેન્ટમાં તકલીફ થાય, તો આ બાબતનું ધ્યાન રાખીને શહેરના બીજા વિસ્તારોને પણ આ પ્રધાનમંત્રી આવાસ આપવા જોઈએ. એકલા ભાયલીને જ પ્રધાનમંત્રી આવાસો તો ઘેરી નાખીને એને જે પોશ વિસ્તાર છે એમાંથી લોઅર મિડલ ક્લાસનો વિસ્તાર ના બનાવવો જોઈએ.
ખાન ખાન ખનીજનો જે મુદ્દો છે અનિતા, તો જે પ્રકારે જે સંકલનની મિટિંગ યોજાતી હોય છે તો એમાં સંતોષકારક જવાબ આપને મળતો હોય છે?
હા,
કે ભાઈ જે તે અધિકારીને જવાબદારી બનતી હોય છે.
સંતોષકારક જવાબો ના મળે એટલા કારણે અમે ચારેય ધારાસભ્યો આજે કલેક્ટરને સ્પષ્ટ ભાષામાં કીધું છે કે આવતી સંકલનમાં આજે જે સંકલનમાં મિટિંગો થઈ છે અને જે તમે ખાતરીઓ આપી છે કે અધિકારીઓ અમને જે ખાતરીઓ આપી છે એમાં કામો પૂર્ણ નહીં થાય અને અમને ફરીવાર આવા જ જવાબો મળશે તો અમે તમામ ધારાસભ્યો સંકલનનો બહિષ્કાર કરીશું.
તો એવા કયા કામો છે કે જે ગયા સંકલનમાં ડિસ્કસ થયું અને આ સંકલનમાં પૂરું નથી થયું? એ
અનેક કામો છે, તમામ ધારાસભ્યોને એવા કામો છે અને એટલે જ આ વખતથી અમે મિટિંગની મિનિટ્સની પણ માંગણી કરી છે, કારણ કે મિટિંગની મિનિટ્સ ધારાસભ્યોને આપવામાં નથી આવતી. એટલે ગઈ વખતે અમે કે બીજા ધારાસભ્ય પૂછેલા એ નથી આવતા. અગાઉ સિનિયર ધારાસભ્ય યોગેશભાઈ પટેલે એને એની ફાઇલો બાબત કીધું હતું અને ઓપન હાઉસની ચર્ચાઓ થયેલી. એક જ વાર ઓપન હાઉસ થયું આ જે બે એક મહિનામાં. એ બાબતને પણ મેં કલેક્ટરને પૂછ્યું કે ઓપન હાઉસનું શું થયું, તો એમનું કહેવું છે કે મહિને એક ઓપન હાઉસ થાય. હવે મહિને એક ઓપન હાઉસમાં પચાસ ફાઇલો વધારેમાં વધારે લઈ શકે, જ્યારે છસો કરતાં વધારે ફાઇલો પેન્ડિંગ પડી છે. તો આ તો એક વર્ષનો પ્રોસિજર થઈ ગયો અને તે દરમિયાન એક વર્ષમાં બીજી ફાઇલો પણ નવી આવશે અને એનું પણ પેન્ડિંગ થશે, તો આ ક્યાં જઈને અટકશે?
જી જી.
એટલે આ બાબતની જરૂર પડે અમે સરકારમાં પણ રજૂઆત કરીશું કે આ કાયદેસર ઓપન હાઉસ કાં તો વધારે બોલાવો, કાં તો ઝડપથી આનો અને પોઝિટિવ રીતે નિકાલ કરવો, લોકોને હેરાનગતિ ના થવી જોઈએ.